D N T V, a leading local news channel of Vadodara.
જૈનોના આજરોજ પર્યુષણ પર્વનો છેલ્લો દિવસ હોય સંવત્સરી પર્વની ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બારસા સૂત્રનું વાંચન કરવામાં આવ્યું. જૈનોમાં પર્યુષણ પર્વનું અનેરું મહત્વ છે. આજે સમદ શ્રી સમંત શ્રીના દિવસે ડેરાપોળ જૈન સંઘ ખાતે આચાર્ય નિમેશ્વરી નેમિસુરી સમુદાયના સાધ્વીજી ધર્મ સંસ્કૃતિ રક્ષિતા શ્રીજી રાજધર્મના શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ સુંદર વારસા સૂત્રનું વાંચન કર્યું. ત્યારબાદ ડેરાપોળ જૈન સંઘના તપસ્વીઓનું પણ પૂજણાનો કાર્યક્રમ યોજાયો હતો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે ડેરાપોળ જૈન સંઘમાં આવતીકાલે બપોરે બે વાગે ડેરાપોળ જૈન સંઘથી તપસ્વીઓનો વરઘોડો બેન્ડ બાજા તથા તપસ્વીઓની બગી સાથે અને ભગવાન મહાવીર સ્વામીની મૂર્તિ સાથે નીકળશે, જે પિરામિતા રોડ થઈ રાજમહેલ રોડ, માર્કેટ ચાર રસ્તા, દાંડિયા બજાર, ફાયર બ્રિગેડ ચાર રસ્તા, સિદ્ધિવિનાયક મંદિર થઈ ભૂમિયા થઈ ડેરાપોળ પરત આવશે.
ડેરાપોળ જૈન સંઘમાં પ્રવેશ અજાણ્યા હતા, બધાને ચિંતા હતી કયા મહારાજ છે, કેવા મહારાજ છે, કેવા હશે. ચોઈસ ઉપર આપનું ચોમાસું છે અત્યારે. અને આ ડેરાપોળ જૈન સંઘમાં આવ્યા પછી જે અમારો નાનો સંઘ નથી પણ વિશાળ હૃદયવાળો સંઘ, અને એમાં આરાધના કરાવતા કરાવતા મારો ડેરા પોળ ઘણો આગળ વધે, મારો ડેરા બોલો બોલો ગોળી
સગો એક લોકસ નાડુ ચાર નકારી કાપ જાવરી તાણ મંગલ તાણ નમસ્કાર પારે તાવ કઈ ઠાણી નમ માણી જાણ પાણ મુસ્યામી. વંદે સૂર્યંચ પપ્પા દંતા સિયલ સજ્જન સવાસુ પૂજ્ય વિમલ વણંત જનમ ધમ્મમ સંતિની વંદામિ કુંતો અરંજ મધ્ય મધ્યે મુનિ વંદામિ પાસતવતમાન ચ એવં મય વિદ્યો
મહોત્સવ ખમાવાનું ખમીર છે, એ જ આરાધનાનો અમીર છે. પર્યુષણનો પ્રકાશ એટલે વેરનો વિનાશ, અહમ ઓગાળવાનો અને અરહમને આરાધવાનો, આત્મને ઓળખવાનો અપૂર્વ અવસર એટલે પર્વાધિરાજ પર્વ પર્યુષણ કહેવાય છે. ક્રોધને બોધમાં, કામને રામમાં, વિલાસને વિકાસમાં, વાસનાને ઉપાસનામાં, ઉપાધિને સમાધિમાં, વહેમ વિષ અને પ્રેમમાં ફેરવવાનું ટર્નિંગ પોઈન્ટ એટલે કે પર્વાધિરાજ પર્વ પર્યુષણ. દિવાળીના ચોપડા તમે દિવાળીમાં ક્લિયર કરજો, પણ દિલના ચોપડા તો તમે પર્યુષણમાં ક્લિયર કરજો.
સ્નેહનું સર્જન, વેરનું વિસર્જન, આરાધનાનું અર્જન એ પર્વાદી પર્વ પર્યુષણ. આજે પર્વાદી રાતનો છેલ્લો દિવસ અમારા જૈનો માટે સંવત્સરી પર્વ કહેવાય. અને આ સંવત્સરી પર્વના દિવસે નાના મોટા એકબીજા જીવોને બાર મહિનામાં કાંઈ પણ મન દુઃખ થયું હોય, ઊંચા અવાજે બોલાવી હોય, જેમ ભગવાન વીરે ક્ષમા રાખી હતી એવી ક્ષમાને ધારણ કરીને આજે અમારા જૈનો પ્રતિક્રમણ પહેલા અને પછી મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ શબ્દનો નાદ ચારે બાજે ગુંજાશે. ફોન ઉપર ફોનો ચાલુ થઈ જશે. એકબીજાના સભ્યોને, વડીલોને આંખમાં આંસુ સાથે ખમાવશે કે મેં કેવા કેવા એ લોકોની સાથે વર્તન કર્યા, કોઈનું મન દુઃખ થયું હશે. સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બાપ અને દીકરો, મા અને બેટી, આજના પર્વ દિવસે એના દિલના સાફ કરવા માટે આજે અમારા જૈનો સંવત્સરી પર્વની આરાધના ચોવિહાર ઉપવાસ સાથે, અઠ્ઠાવીસ સાથે, સોળ સાથે, માસ કમણ સાથે તપ કરીને આજે સર્વ જીવોને અભયદાન આપતું અને ખમાવતું અમારું આ પર્વ છે. અને આ પર્વ સંવત્સરીના દિવસે દરેક સંઘોમાં સાધુ સાધ્વી ભગવંતો બારસા સૂત્રનું વાંચન કરે. બારસા સૂત્ર એટલે બારસો શ્લોક પ્રમાણ મોટું આગમ સાધુ ભગવંતો એ વાંચે અને અમારા બાર ઢાળિયા, બારસો ઢાળિયા ગાથાનો આવે એ પ્રમાણે વાંચવાનું હોય છે. આ પ્રમાણે સંવત્સરી પર્વ આજે જૈનો માટે છેલ્લો દિવસ અને આવતીકાલે આ પર્યુષણનો વધુ આનંદ મેળવવા માટે, તપસ્વીઓને અનુમોદના કરવા માટે આવતીકાલે અમારા ડેરાપોળ જૈન સંઘની અંદર રથયાત્રાનો વરઘોડો અમારે ત્યાં સંઘને વાત કરતા અને સંઘે વધાવી લીધી અને આ વરઘોડો આવતીકાલે અમારા સંઘમાં સ્વામી વાત્સલ્ય સાથે થવાનો છે. આજે ઉત્સાહપૂર્વક તપસ્વીઓનું બહુમાન કર્યું છે. નાની નાની બાલિકાઓ ઉપવાસ કરીને સૂતી નથી અને આરાધનામાં દોડા દોડી કરીને આઠ દિવસ, સોળ દિવસ સંપૂર્ણ રીતે અમારા જૈનાબેન કશ્યપભાઈની દીકરી મોઢા ઉપર લાગતું જ નથી કે આજે એને સોળ ઉપવાસ કીધા, કીધું કે બા આગળ ઝુકાવી નાખ, માસક સમય કરી દે, એવી શક્તિ અમારા ગોળીજી દાદાએ પ્રાપ્ત આપી છે અને આ શક્તિને અમે વધાવી છે. બોલો જીન શાસન.
શાસના દે.